સુરત વિભાગ એસટી નિગમ દ્વારા આગામી દિવાળી તહેવારને ધ્યાને લઈને 1600થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવશે. વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ અંગે જાહેરાત કરી હતી. દિવાળીના તહેવારોમાં મુસાફરોની સુવિધા માટે નિર્ણય લેવાયો છે. તો 16થી 19 ઓક્ટોબર દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસો દોડાશે. તો આ અંગે એડવાન્સ બુકિંગ તમામ બસ સ્ટેશનો ઓનલાઈન બુકિંગ પણ કરશે.
અને સુરત શહેર ખાતેથી 1600 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે 16 ઓક્ટોબરથી 19 ઓક્ટોબર દરમિયાન સાંજે 4 કલાકથી રાત્રે 10 કલાક સુધી આ બસો ઉપડશે. મુખ્ય રૂટ, જેમ મેં આપણે પહેલા કહ્યું એમ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ રહેશે. ખાસ કરીને આ બધા જ ક્ષેત્રની જે બસો છે એને એક બસ સ્ટેશન પર ભેગી કરવાની બદલે આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે, જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી જ કોઈ બી પ્રકારના ટ્રાફિકમાં ફસાયા વગર પોતપોતે આ દિવાળીના સમયમાં પ્રવાસ કરી શકે. સૌરાષ્ટ્ર માટે રામચોક, મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રાંદેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ખાસ કરીને આ બધી જ બસોના બુકિંગ માટે જીએસઆરટીસીનું જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે, તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે.